ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજય પટેલની ઉપસ્થિતિમાં આજરોજ ડાંગના આહવા તાલુકાના વિવિધ ગ્રામ્ય માર્ગોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી, ડાંગના ધારાસભ્ય શ્રી વિજય પટેલની ઉપસ્થિતિમાં આજરોજ ડાંગ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના આહવા તાલુકાના કુલ 15 રસ્તા, જે કુલ રૂપિયા 11.67 કરોડના ખર્ચે નિર્માણ થનારા માર્ગોનું ખાતમુહૂર્ત કરાયું હતું. ડાંગ જેવા અંતરિયાળ વિસ્તારના ગ્રામ્ય માર્ગોના નવીનીકરણના શૃંખલાબદ્ધ કાર્યક્રમો ઉપરાંત પણ હજુ બાકી રહી જતા અંતરિયાળ માર્ગોનું કામ રાજ્ય સરકાર અગ્રતાના ધોરણે હાથ ધરવા માટે પ્રતિબદ્ધ છે તેમ નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે પોતાના પ્રાસંગિક વક્તવ્યમાં જણાવ્યું હતું. સૌના સહિયારા પ્રયાસો અને સાથ સહયોગથી ડાંગની પ્રાથમિક જરૂરિયાતના તમામ કાર્યો પૂર્ણ કરવાની રાજ્ય સરકારની નેમ વ્યક્ત કરતા શ્રી પટેલે ડાંગ જિલ્લાના થઈ રહેલા સર્વાંગીણ વિકાસનો ખ્યાલ આપ્યો હતો. આ રસ્તાઓ સજ્જડ અને સારા રસ્તાઓ બને તે માટે ઇજારદાર અને સ્થાનિક આગેવાનો પણ ધ્યાન રાખે તે હિતાવહ છે. વર્તમાન સરકાર દ્વારા ડાંગ જિલ્લામાં રસ્તા, પાણી, સિંચાઈ, આરોગ્ય, શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આહવા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સુરેશ ચૌધરીએ જણાવ્યું હતું કે ડાંગ જિલ્લાના લોકોની માંગણીને ધ્યાને રાખીને વિધાનસભા નાયબ મુખ્ય દંડકશ્રીના અથાગ પ્રયત્નની જિલ્લામાં અત્યાર સુધી આશરે 700થી વધુ કરોડના ખર્ચે નિર્માણ થનારા વિવિધ રોડ રસ્તાઓ મંજૂર કરવામાં આવ્યા છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ગુજરાત રાજ્યમાં શરૂ કરેલ શાળા પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમો થકી આજે શાળાના ડ્રોપઆઉટ રેશિયો ઘટ્યો છે. પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના આજરોજ હનવત ચોંડ ગામે કુલ 14 રસ્તાઓ, જેની વહીવટી મંજૂરી રકમ કુલ 972 લાખ, મહાલપાડા ગામે કુલ ચાર રસ્તાઓ, જેની વહીવટી મંજૂરીની કુલ રકમ 195 લાખ, જે કુલ 1167 લાખના ખર્ચે નિર્માણ થનાર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બાદ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજય પટેલે ભીસિયા જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ કાર્યરત ભીસિયા ડેમની મુલાકાત લઈ જનપ્રતિનિધિઓ સાથે ડેમમાં પાણીની સ્તર વધારવા અંગે ચર્ચા કરી પાણી સમસ્યા હલ કરવા જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લા પંચાયતના પંચાયત માર્ગ અને મકાન વિભાગના હસ્તકના રસ્તાઓ ગ્રામ્ય વિસ્તારના લોકોને ખૂબ જ ઉપયોગી સાબિત થશે તેમજ મુસાફરો માટે સુરક્ષિત તથા આરામદાયક વાહન વ્યવહાર થઈ શકશે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.